તળાજાની નીલકંઠ વિદ્યાપીઠના ધોરણ 10ના વિદ્યાર્થીને સંચાલકોએ માર મારતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. તળાજા ખાતે આવેલ નીલકંઠ વિદ્યાપીઠ સ્કૂલના અગાઉ પણ જુગારધામ ઝડપાયું હતું, ત્યારે ફરી એક વખત આ વિદ્યાપીઠ વિવાદમાં ફસાઈ હતી, જેમાં હોસ્ટેલમાં રહેતા અને ધોરણ 10માં અભ્યાસ કરતા રાજ જગદીશભાઈ ડાંગરને હોસ્ટેલમાં મોડું આવવાનું થયું હોવાના અનુસંધાને ગૃહપતિ શૈલેષભાઈ લાડુમોર, સ્કૂલના સંચાલક દિલીપભાઈ કાતરિયા તેમજ વાહનનો વહીવટ કરનાર ધર્મેશભાઈ કાતરિયાએ રાજ ડાંગરને માર માર્યો હોવાની તળાજા પોલીસ મથકે રાજ ડાંગરના દાદાએ ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ ડાંગર ઓઘાભાઈ ગોવિંદભાઈ, નેસડાના રહીશ.
દાદા, શું બનાવ બન્યો છે?
બનાવ મારા દીકરાનો દીકરો ડાંગર રાજ નીલકંઠ વિદ્યાપીઠમાં 9 10મા ધોરણમાં અભ્યાસ કરે છે અને રિસેસ પડ્યો એટલે એક બીજા સાહેબે કીધું કે તું બીજા છોકરા આગલી ચોપડી લેતો આવજે અને એની નોટ બનાવી રાખજે. હા, એના ભાઈબંધ આગળ નોટ લેવા ગયો. એ નોટ લેવા ગયો અને આવતો હતો, એના ગૃહપતિ હતા. એ ગૃહપતિ પૂછ્યું, ક્યાં ગયો છો? તો કે હું મારા ભાઈને આગળ નોટ લેવા ગયો હતો. તો કે સારું. એમાં દલપત કાતરિયાને બેઠો હતો, એટલે એને કીધું, ક્યાં રખડે છો? આ કે હું રખડતો નથી, હું નોટ લેવા ગયો હતો. એટલે સીધી જ એને ગાળ દીધી છોકરાને. એટલે છોકરાએ કીધું કે તમે ગાળ દ્યોમાં, એટલે તરત ઓલો ધોકો લઈ અને મારા છોકરાને મારવા માંડ્યો. એટલે નેન નેને ચાર પાંચ ધોકા એ પગમાં માર્યા, એટલે મારો છોકરો પડી ગયો. પાછી એના ગ્રહ પછીને બોલાવીને કે આને ઊભો કર, એટલે એને પકડી રાખ્યો અને મારા છોકરાને માર્યો. પછી પાછો ત્યાંથી લઈ લીધો. આગળ એક ઝાડવું હતું, તો ઝાડવું થોભાવી અને વાહમાં વાહમાં હાથમાં માર્યો, એટલે હાથમાં એ ફ્રેક્ચર થઈ ગયું. પછી એને તેથી કંઈ અમને જાણ ન કરવા દીધી, અમને ખબર ન પડવા દીધી. 8 દી મારા છોકરાને ત્યાં ગોજી રાખ્યો. પછી એને જ્યારે વાહમાં જામઠાન બધું રોજાઈ ગયું, ત્યારે પછી બીજા એના ભાઈબંધ દ્વારા અહીં અમને જાણ થઈ. એટલે તરત મેં સવારમાં એના આચાર્ય હતા એને ફોન કર્યા તરીકે હું દાખલ થયો હતો, હું બીમાર હતો, મને કાંઈ ખબર નથી. ત્યાર પછી મેં અહીંયા આવ્યા અને મારા છોકરાને ઘરે લઈ ગયા, સમજ્યા? અને મારા છોકરાને ઘરે લઈ ગયા ને અહીંયા દવાખાને લઈ જઈને તો અહીંયા હાથમાં ફ્રેક્ચર આવ્યું છે, બરાબર. અમે તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી.